સંજેલી તાલુકામાં આવેલ સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના માણસો દ્વારા માપણી કરવા આવતા ઝઘડો બનતા મારામારી સાથે હુમલો થવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ સંજેલી ગામના રાવત કમલેશભાઈ સંજેલી ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના માણસોને લાવી માપણી કરાવવા આવી રહ્યા હતા. તે સમયે સંસ્કાર વિદ્યાલય સંજેલીમાં પ્રાર્થના ચાલતી હતી. તેવા સમયે ખેતરમાં કામ કરતા મહિલા અને તેમના પુત્ર સાથે બોલાચાલી સાથે મારામારી થતાં બૂમાબૂમ થતાં શાળા સંચાલક રતનસિંહ બારિયા આવી જતા મારામારી કરી ભાગી ગયેલ હતા. હુમલામાં ઈજા થતાં એકસો આઠ દ્વારા સંજેલી સરકારી દવાખાને પહોંચતા ગાડીમાંથી ઉતરતા ઈજાગ્રસ્ત ઉપર ફરી એકવાર હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. આ સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ પણ હાજર હતો. એકસો એક નંબર ઉપર અને એકસો એક્યાસી ઉપર ઈજાગ્રસ્ત મહિલાએ ફોન કરી મદદથી દવાખાને પહોંચતા મહિલા કે જે સંચાલકના પત્નીને વધુ સારવાર માટે દાહોદ રિફર કરવામાં આવેલ છે. સંજેલી પોલીસ સ્થળ પર દોડી જઈ ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો જોઈએ સમાચાર વિસ્તારમાં સુશીલાબેન બારિયા શું કહેવા માંગે છે.
નામ?
બારિયા સુશીલાબેન રતનસિંહ.
શું ઘટ શું ઘટના થઈ હતી?
ઘટના તો એવી કે પોણા અગિયાર વાગ્યા હતા અને પ્રાર્થના ટાઈમ પ્રાર્થના બેલ પડી ગયો હતો અને બાજુમાં ખેતરના મોટર ચાલતી હતી, તો હું ફટાફટ મોટર બંધ કરવા ગઈ અને પેલા લોકો ઓચિંતા આવી અને મારા છોકરાને ધાર્યું મારી દીધું. એટલે પછી હું ફટાફટ દોડેલી ગઈ તો મારાથી મારા શર્ટ પકડી અને મને બી પથ્થર અહીં મારી દીધો અને આ મારું બ્લાઉઝ બી તોડી નાખ્યું છે એ લોકોએ. અને મારા છોકરાને અમે હોસ્પિટલ તાત્કાલિક એકસો આઠને ફોન કરી અને હોસ્પિટલ આવ્યા તો ત્યાં દરવાજામાં હતા ને અમને કેસ નથી ને દવા દીધો ને તમને જાનથી મારી નાખવાના છે એમ કરીને બહુ મારી આખી અહીંયા સીસી કેમેરા બધું જ છે અહીંયા. અને બહુ જ મારા છોકરાને માર્યો, એની તબિયત અત્યારે બહુ જ ખરાબ છે અને બા ખસેડા પડે એવી હાલત છે. હા, અને છોકરો મારો બોલી શકતો નથી હજી.
છોકરો બોલી.